અસલામુ અલૈકુમ. આપ સહુ લાઈવ દ્રશ્યો નિહાળી રહેલા છો. આ છે સરસિયા ગામ, ધારી તાલુકો, જિલ્લો અમરેલી, દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ કે જેના સંગે બુનિયાદ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલું. માશાઅલ્લાહ, આપ નિહાળી રહેલા છો સબ્જ ગુંબદ. સબ્જ ગુંબદનું જે તામીરી કામ મસ્જિદના ટેરેસ ઉપર ચાલી રહેલું છે. સાથે જ આ મસ્જિદ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ કે જેના તામીરી કામમાં આમ જોઈએ તો અત્યારે નીચેના માળની અંદર આઠ ફૂટ સુધી ટાઇલ્સનું કામ થઈ ગયેલું છે. ઉપલા માળે પ્લાસ્ટર કામ પણ શરૂ છે. મસ્જિદની બહારની સાઈડ પણ પ્લાસ્ટર કામ શરૂ છે. જ્યારે આપ સબ્જ ગુંબદનું જે તામીરી કામ છે, આજે એકવીસ અગિયાર બે હજાર ચોવીસ, આજે નેવું ટકા જેટલા સબ્જ ગુંબદનું કામ પૂરું થયેલું છે. આજે દાદર કેબિનની પણ ભરાઈ કરવામાં આવેલી છે. સાથે જ ગેટની જે એન્ટ્રી હતી એનો રૂમ હતો, એની અંદર પીસીસી કામ પણ કરવામાં આવેલું. આમ જોઈએ તો છેલ્લા છ મહિના જેટલા સમયની અંદર આ બે માળની મસ્જિદ અને એ પણ માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ કે જેનું તામીરી કામ થઈ ગયેલું છે. મોટા ભાગનું તામીરી કામ પણ હા, હવે જે તામીરી કામ શરૂ છે, લાદી છે, ટાઇલ્સ છે, સબ્જ ગુંબદ છે, પછી પીઓપી કામ છે, લાઇટ ફિટિંગનું કામ છે, ગેટનું કામ છે, દરવાજાના બારી બાવણા, એવા અનેક કામ છે એ અત્યારે હજી બાકી છે. જોરોશોરથી આ તામીરી કામ શરૂ છે. આ ઇમરાનભાઈ છે કે જે સબ્જ ગુંબદને આખરી ઓપ આપી રહેલા છે. માશાઅલ્લાહ કહી શકાય. આ આજે સવારે એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ગેટ, આપણે જે દાદર કેબિન હતું ને, એની જે ભરાઈ કરવામાં આવેલી આજે સવારમાં. એટલે માશાઅલ્લાહ દાદર કેબિનની ભરાઈ પણ આજે સવારે થઈ ગયેલી છે. એટલે મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી શરૂ છે. આ આખું સરસિયા ગામ મસ્જિદના ટેરેસ ઉપરથી, ઉપલા માળેથી આપણે જે ધાબા ઉપર અત્યારે ઊભા છીએ, આખું ગામ નિહાળી શકાય છે. ધારી ગામ પણ અહીંયાથી જે સાત કિલોમીટર દૂર છે સરસિયાથી, એ સાત કિલોમીટર દૂર સુધી ધારી શહેર પણ અત્યારે જોવા મળી રહેલું છે. મસ્જિદનું કામ માશાઅલ્લાહ સરકાર દાદા બાપુ કાદરી ફાતમીના મુબારક હાથે જે મસ્જિદનું સંગે બુનિયાદ કરવામાં આવેલ, એ મસ્જિદનું તામીરી કામ તો જોરો શોરથી શરૂ છે. આપ સૌ દુઆ પણ કરો, સાથ અને સહકાર પણ આપો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અને હા, જે પંચ્યાસી ઘરની આબાદીવાળું નાનું એવું સરસિયા ગામ છે, જ્યાં મસ્જિદનું જે તામીરી કામ છે, આ તામીરી કામમાં જે ખર્ચ થઈ રહેલો છે ને મારા ભાઈઓ, એમાં એક મોટી રકમની જરૂર છે. આપ સૌ સખી દાતાઓ આ કામની અંદર સાથ અને સહકાર આપી રહેલા છો અને હજુ વધુ સાથ અને સહકાર આપો તેવી આશા અને અપેક્ષા. આ છે કનુભાઈ, અમારા કારીગર છે, જે બહારની સાઈડ પ્લાસ્ટર કામ ડબલ કોટનું કરી રહેલા છે. માશાઅલ્લાહ. આ વિડીયોને તમે સૌ વધુમાં વધુ શેર કરજો અને હા, બને શક્ય હોય એટલી મદદ પણ મસ્જિદના તામીરી કામમાં હિસ્સો લઈને કરજો.